નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. ગાંધીનગરમાં આરોગ્ય કર્મીઓ પડતર પ્રશ્નને લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આરોગ્ય કર્મીઓની હડતાળને લઈને મંત્રી શ્રી ઋષિકેશ પટેલનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે.
આરોગ્ય વિભાગના કર્મચારીઓ એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ અને એની સબસિક્વન્ટ કેડર, આ લોકો હડતાલ ઉપર ગયા છે. એમની સાથે વાતચીત કરી હતી. અમારા સેક્રેટરીએ પણ એમની સાથે વાત કરી હતી અને જે વાતમાં શક્યતાઓ હતી એમાં કહ્યું કે આનું નિરાકરણ આવી શકે એવું છે. અને બાકીના કેટલાક વિષયો એવા હતા કે સમગ્ર ગુજરાતનો જે આખો વહીવટ છે એના ઉપર અસર કરી શકે એવી વાત એમની હતી, એટલે એ બાબતે પણ ચર્ચા થઈ અને જે બાબત ઉપર સંમતિ બનતી હતી એમાં કહ્યું છે કે આ બાબતમાં અમે ચોક્કસ વિચારીશું. પરંતુ છતાં પણ એમની હઠ, હઠ તો ન કહેવાય, પરંતુ એમનો જે આગ્રહ હતો એ આગ્રહના કારણે એ હજુ પણ એસ્મા એટલા માટે લગાવ્યો છે, કારણ કે વીજળી વિભાગની સાથે આ વસ્તુ સીધે સીધી આરોગ્ય સાથે સંકળાયેલી છે. રોજ બરોજ ક્યાંક ને ક્યાંક ગુજરાતના નાગરિકોને આરોગ્ય વિષયક સેવાઓ માટે જરૂર પડતી જ હોય છે. જેમ વીજ વિભાગમાં વીજળી પણ હવે એવી આપણી એસેન્શિયલ સર્વિસીસ થઈ છે, એટલા માટે એસ્માનું પ્રોવિઝન કર્યું છે, જેથી કરી પહેલાં વાતચીત થઈ અને જે મુદ્દાઓ અને ભૂતકાળમાં પણ આ આરોગ્ય વિભાગના કર્મચારીઓ સાથે વાતચીત કરી અને આ જે નિરાકરણ આવે એવા મુદ્દાઓ હતા એની સાથે વાતચીત કરી અને એમને ન્યાય આપવાની આ સરકારે કોશિશ કરી છે. આમાં પણ અમે પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ કેવળ ને કેવળ વાતચીતનો દોર ટૂંકાવી અને સીધા હડતાલ ઉપર જવું એ યોગ્ય નથી, કારણ કે ગુજરાતના નાગરિકો અને આરોગ્યના વિષયના કારણે એમની આ હડતાલ અમારી દ્રષ્ટિએ બિલકુલ ગેરવ્યાજબી છે. ખાલી ચૂંટણી હોય એટલે એમના મુદ્દા ઉપર સહમત થઈ જાય એવું નહીં, પરંતુ જે ન્યાયી અને વ્યાજબી માગણીઓ લાગતી હોય કે જેની અંદર સરકાર કંઈ કરી શકતી હોય તો એમાં ચોક્કસ એ બાબતમાં આગળ પણ વધતી હોય છે. આ વખત પણ એમને જે મુદ્દા મૂક્યા છે એમાં એકાદ બે બાબતો એવી છે કે જેના અંદર સહમતિ બની છે, સરકાર લેવલ પણ એમાં પોઝિટિવ છે, પરંતુ જે મુદ્દાઓ ચર્ચા વિચારણા અથવા તો એ વાતને ડીપમાં જઈ અને જોવાનો જ્યાં અવકાશ બાકી હોય એ મુદ્દો પણ સરકાર વગર વિચારે, સરકારના સમગ્ર વહીવટનો વિચાર કર્યા સિવાય સીધે સીધી સ્વીકારી લે એવું શક્ય ન બને. એમનો કોઈ પણ મુદ્દો હોય તો એ મુદ્દાની સાથે સુસંગત વાત થાય સમગ્ર રાજ્યના વહીવટ સાથે, કારણ કે છેવટે તો આ ટેક્સનો પૈસો એ રાજ્યની જ્યારે તિજોરીમાં આવતો હોય એટલે લોકોને સુખાકારીમાં અને લોકોની સગવડો માટે એ પૈસો વપરાવો જોઈએ. અને અત્યારે જે એમની માગણી છે એ માગણી બાબતે ચર્ચાઓ પણ કરી હતી અને જે ભૂતકાળની અંદર જે વાત થઈ હતી એ અનુસંગિક વાત જ આજે પણ થઈ રહી છે.
આરોગ્ય સેવાની કોઈ અસર થઈ છે ખરી, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર?
આ હવે મારે વિશેષ તો નથી કહેવું, પરંતુ મારી એટલી જ અપીલ છે કે રાજ્યના નાગરિકો જ્યારે મુશ્કેલીમાંથી આરોગ્ય વિષયક સેવામાં જતા હોય, પીડાતા હોય, ત્યારે આ પ્રકારની હડતાલ કરી અને તંત્રને બાનમાં લઈ અને ગુજરાતના લોકોને બાનમાં લેવાનું કામ એ યોગ્ય નથી. મારી એમને અપીલ છે કે આ હડતાલ વહેલી તકે સમેટી લે, નહીં તો સરકારને પણ યોગ્ય પગલાં લેવાની ફરજ પડશે.
Thank you sir.